તો હાલો મિત્રો, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કી હે બધા? એ હોપ મજામાં હે અને હું પણ મજામાં, તમે મજામાં રહ્યો ઓલરેડી. ને એના વાગે ગયા શિયાર. કાલે હે ને મિત્રો, બ્લોગ નહોતો આવ્યો, કારણ એનું શું હતું? કાલે હતું રક્ષાબંધન. રક્ષાબંધનની ઢેર સારી શુભકામના બધાને અમારા તરફ તરફ અમારા ફેમિલી તરફથી. બધાને ભગવાન ખુશ રાખે, બહુ તરક્કી દિએ, એ જ ભગવાન તરફ પ્રાર્થના કરીએ છીએ મિત્રો, બધા મિત્રોને. ને આજે મમ્મીને બગા આવે છે મિત્રો, હમણાં જ ઉઠી છું હું. આજ મમ્મીને ભાઈ ક્યાં ગયા હતા? તો મમ્મીને ભાઈ ગયા છે, કામ હતું તે ગયા છે. હવે હમણાં આવશે ને હું સૂઈ ગઈ હતી તે હમણાં ઉઠીને મેં કીધું પછી બ્લોગ બનાવું છું. કાલે તો બ્લોગ રક્ષાબંધન હતું, મેં નહોતો ઉતાર્યો, ટાઈમે નહોતો ઉતાર્યો તો પણ ભાઈના ફોનમાં ઉતાર્યો છે, એને મૂકી દીધો છે રક્ષાબંધન. ત્યાં જોઈ આવજો Jayesh sida official ચેનલમાં. ને અમારી ચેનલ છે એમાં તમે આજે હું ઉતારું છું, તો આમાં આજે જોઈ લેજો બધા મિત્રો. ને નવા હોય સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કોઈ લોકો. ને જો ભૂખ લાગી હતી હમણાં મને તે પછી શ્રાવણ મહિનો હે પણ કોઈ દી લાગતી નથી, તો હમણાં લાગી હતી. પછી કાલે હે ને પેંડા બનાવ્યા હતા મિત્રો, સરસ મજાના. આપણે બહારથી લઈ આવ્યા હતા ને પછી બનાવ્યા હતા એ ખરી કે આપણે માવાના પેંડા બનાવ્યા છે મિત્રો. તમે જોજો એ બધો વીડિયો ભાઈએ કાલે મૂક્યો છે એની ચેનલમાં, તમે જોયો જ હશે મિત્રો. ને મેં કીધું અત્યારે હું પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દઉં, થોડોક જેટલો ઉતરે એટલો. તો મમ્મીને ભાઈ ગયા છે ને મને ભૂખ લાગી હતી, તો મેં પેંડા ખાઈ લીધા, પડ્યા હતા ફ્રીજમાંથી. તમારે હાલો હોય તો ખાવા, હજી પડ્યા છે. આપણે આપણે ઓલાના માવાના પેંડા બનાવ્યા હતા મિત્રો, હજી પેંડા પડ્યા છે ઘણા બધા. તો બે પેંડા ખાઈ લીધા હતા તો પેટ ભરાઈ ગયું, કેમ કે મીઠું બહુ હોય એટલે પછી ફ્રૂટે પડ્યું. મેં કીધું ભાઈને મમ્મીને આવે ને તો અહીં ખાઉં, એકલીને ખાવાની મજા ન આવે. પેંડા તો મેં ખાઈ લીધા, બહુ ભૂખ લાગી હતી, એ આવીને ખાઈ લેશે. તો એવું બધું છે મિત્રો. ને આજે મેં કીધું કે શું કરતા હશે મિત્રો બધા, મજામાં જ હશો? હું એકદમ મજામાં છું. ને હમણાં જન્માષ્ટમી આવશે મિત્રો, તો એની પણ આપણે તૈયારી કરવાની છે. રક્ષાબંધન તો બધા મિત્રો કહેતા હતા કે રક્ષાબંધન કેદી હશે, કેદી હશે. રક્ષાબંધન આવીને વહી ગઈ મિત્રો કાલે. એવી રીતના બધા તહેવારો આવીને જતા રહેશે. તો હમણાં આવે છે જન્માષ્ટમી પાંચ દી પછી, તો આપણે ઠાકોરજીને ઝૂલો ગોઠવવાનો હે મિત્રો. દર વરસ અમે હે ને નવો નવો ડેકોરેશન કાનુડાનું ઝૂલાનું કરીએ છીએ મિત્રો. તો તમે આજુ વખતે બતાડીશું, મસ્ત મજાના ફ્લાવર ડેકોરેશન આખો ઝૂલો ગોઠવવાનો છે. પછી રાતના બાર વાગે આપણા ઠાકોરજીને ઝૂલે ઝૂલાવવાના છે મિત્રો. તો દર વર્ષે અમે આઠમના દિવસે અમારા ઠાકોરજીને ઝૂલે ઝૂલાવીએ છીએ, એટલે ક્યાંય અમે તે દી જઈએ નહીં. મેળો કરવા જતા પહેલાં પોરબંદર અમે, પણ હવે નથી જતા, કે હવે અમે અહીંયા જ કરી લઈએ, એવું બધું છે મિત્રો. ને અમારા જામનગરના મેળા ઝીણકા થાય છે બહુ. હવે આપણે પોરબંદરનો બહુ મસ્ત મજાનો મોટો થાય, પણ હવે બે દી હાટું થઈને નથી મજા આવતી, એટલે નથી જતા મિત્રો. કોક દી જાશું તો તમને પોરબંદરનો મેળો દેખાડશું બધા મિત્રો. એવું બધું છે ને. પેંડા ખાઈ લીધા, પેંડા પેટમાં પડી ગયા, તો હવે બ્લોગિંગ કરી નાખું થોડીક વાર થોડીક વાર મિત્રો હારે વાત કરી લાવું, શું કરતા હશો બધા મિત્રો. ને લાઈવ આવજો ભાઈની ચેનલમાં બધા મિત્રો. ભાઈ આવે છે રોજ સાડા નવ વાગે ચેનલમાં લાઈવ, અને હું નથી આવતી મિત્રો, હું આવું છું એના ભેગી લાઈવમાં મિત્રો. તો તમે આવજો Jayesh sida official ચેનલમાં લાઈવ. અને મમ્મી ભાઈ હમણાં જ આવી એવું, એટલે હું હું હોઈ ગઈ હતી થોડીક વાર, થોડાક રીલ મૂકીને. તો બધા રીલ જોવા જાજો. કાનુડાની રીલ મૂકી છે, કાલે તો નથી મુકાણી, કાલે આ બધું હતું મિત્રો, કાલે ભૂલાઈ ગઈ હતી. મેં કીધું આજે ઉતારીને મૂકી દઉં છું. એટલે ઠાકોરજીની સિકોતેરમાં અમારા કુળદેવીની બધાની રીલ મૂકી છે મેં, જરૂર જોજો તમે, લાઈક સબસ્ક્રાઈબ કરજો ચેનલમાં નવા હોય એ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને આપણે હમણાં સાતમ આઠમ આવે તે ધીરે ધીરે બધા કામય ચાલુ થશે. આપણે તુંજારાય કરવાના છે, પણ અમારા આ હોલ છે એમાં તો મિત્રો જો કે કંઈ આટલું બધું ઝારા જેવું હોય નહીં. એમાં તો હું બે દીએ ને બે દીએ આખા રૂમ હોલ તો સાફ જ કરી નાખતી હોય. વધારે તો આપણે કિચનમાં જ હોય, આપણે કિચનમાં વઘાર ઉઠતો હોય એટલે લાદી નાખી ચીકણી ગુંદ જેવી થઈ જાય બારીને ગેસના ચૂલાને, તો એ કરવાના હોય સાફ ને ફ્રીજને ને. તો હમણાં હું બે દીમાં કરી નાખીશ કિચનને આખું ક્લીન બધી સાફ. ને આ તો હમણાં જ મેં બે દી પહેલાં જ હોલ તો કર્યો તો સાફ, એટલે કે એટલું બધું ઝારાન હોય નહીં હોલમાં, આપણે રહોડામાં વધારે હોય એમાં સાફ સફાઈ કરવાની, તો એ કરી લેશું ફટાફટ. તો આપણે સાતમ આઠમ આવે છે બધાયને, તો હેપી જન્માષ્ટમી બધાયને આગળથી કહી દઉં છું બધા મિત્રોને કે હમણાં એની વાર ન થાવ, પાંચ દિવસ બાકી રહ્યા આપણી જન્માષ્ટમીની સાતમ આઠમની. તો ઘણા મિત્રો ઠાકોરજીની વાટ જોતા હશે કે ઠાકોરજીનો જન્મ ક્યારે થાય ને ક્યારે એમણે અમારા કાન્હાના વધામણા લઈએ મિત્રો. તો એની તો કંઈક આનંદ ને ઉલ્લાસ કંઈક ઓર જ હોય અમારા કાનુડાના. તો તો બધાય આવજો દર્શન કરવા અમારા ઠાકોરજીના ઝૂલાના. તેથી બાર વાગે તમને બધું બતાડશું લાઈવમાં. ઝૂલે ઝૂલો ગોઠવ્યો છે એ બધું ને કઈ રીતે અમે ઝૂલા ઝૂલાવીએ અમારા કાનુડાનો મિત્રો. તો એ બાર વાગ્યાની ઘડી કાનુડાની કંઈક અલગ જ હોય મિત્રો, કે જસોદાનો લાલો આપણો કઈએ પારણે પોઢીને આપણે બધાને બાર વાગે દર્શન દેવા આવે મિત્રો, તો કંઈક આનંદ જ ઉલ્લાસ આપણા ઘરનો અલગ જ હોય, ખુશી મિત્રો. તો આખું વરસ વાટ જોતા હોય આપણા કાનુડાની બધા મિત્રો, દ્વારકામાં, ડાકોરમાં, પછી બધે જ એવી જ આનંદ ઉલ્લાસ છાયો હોય આપણા ઠાકુરજીનો. તો એવું બધું છે મિત્રો. ને અમારા ઘરે પણ અમે ઘરે માખણ બનાવશું, કાનુડાને ખવડાવશું, પછી માવા મીઠાઈ લઈ આવશું, એટલે ઘરે બનાવશું, કેમ કે બહારનું અમે ભગવાનને નથી ધરતા મિત્રો, બધું ઘરે જ લઈને બનાવીએ છીએ તો એ સારું બને, બહારનું ન ખવડાવાય, કેમ કે વેજીટેબલ ઘીને હોય ભગવાનને, તો અમે ધરતા નથી, ઘરે જ બધું બનાવીને ધરે છે, લાડુને જે પણ બરફી મીઠાઈ બનાવવી હોય તો એવું બધું હે મિત્રો. ને હમણાં મમ્મીને ભાઈ આવી એટલે હે ને પછી કામ રાંધવાનું ટાણું થઈ જાય હમણાં પાછા. અટાણે વૈગા સાડા ચાર ને હમણાં પાંચ વાગે જ મારા ઠામનો પડઘો પડ્યો એ વિસરવાનો હે બપોરે. તમે કીધું તડકો બહુ આજ ત્યાં બહુ તડકો હે, વરસાદ ને તે સારું હે. હમણાં ત્યાં બે દી થયા પોરો હે વરસાદનો, જ્યારે હે નહીં વરસાદ જામનગરમાં, એકદમ તડકો કે બાયણે નીકળીએ તો એ હરગે જાય પગ, એવો તડકો હે હમણાં બે દીથી, કંઈ વાંધો નથી આવતો ને એવું બધું હાલે મિત્રો. ને ઝાડવાય બારે નાખે એવો તડકો હે ટાણે ત્યાં અમારે અહીંયા જામનગરમાં. એ ઠામના પડઘા પડ્યા હમણાં હું વિસરે નાખા ને પછી એ ઠામ વિસરે નાખી તાતા વરે રાંધવાનું કંઈક ખાંજી એક ટાણાનું ટાણું થઈ જાહે મિત્રોની કે હવે કંઈક બનાવી હું વિચાર્યું કે સાંજે શું બનાવશું. બપોર તો આપણી રોજ ફરાર હોય જ, શ્રાવણ મહિનો છે એટલે ને અટાણે આપણે બનાવવાનું છે કે શાક બનાવશું, રોટલા રોટલી એવું બધું બનાવશું, પાપડ ને તરશું. તો મિત્રો, એવું બધું હાલે અમારે. તમારે શું હાલે એ જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા હોય એ લોકો, ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સારું લાગે તો કરજો, તો મને ખબર પડે કે અમારે મિત્રો ક્યાંથી જોઈ રહ્યા છે અમારી ચેનલને મિત્રો. તો એ બધું છે ને. ચાલો, આજે છે ને આજનો વ્લોગ અહીંયા જ આપણે પૂરું પૂરો કરશું ને કાલે પાછા જ નવા વ્લોગ ને નવા વાત સાથે મળશું. તો બાય બાય બધાને, જય શ્રી કૃષ્ણ, સીતારામ.